નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ, આપણા ભાઈનું લગ્ન છે અને આજે છે જાન જવાની છે. તો આદિવાસી સમાજમાં જે સગાઈ કરવામાં આવે છે, લગ્ન એટલે પહેણવામાં આવે છે, તો કઈ રીતે ને આદિવાસી સમાજમાં કેવી રીતિ રિવાજ કરવામાં આવે છે, એ તમામ પ્રકારની વીડિયો બતાવીશ. તો વીડિયો સાથે બન્યા રહેજો, બરાબર? હવે આપણે જઈ રહ્યા છીએ ડાયરેક્ટ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે જાન. વરરાજાની જાન નીકળી ગઈ અને સામે છે આઈસર, એ પણ જઈ રહ્યું છે અને આ બાજુ ઘર છે, તમે જોઈ શકો છો. જાન સામે નીકળી ગઈ. હવે આપણે જઈ રહ્યા છે ડાયરેક્ટ જાનમાં. તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો, જાન પણ નીકળી ગઈ છે ને હવે આપણે જઈ રહ્યા છે જાનની અંદર, બરાબર? તો વીડિયો સાથે બન્યા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે બધી ગાડી જાને જવા માટે ને સામે જાન આવી રહી, તમે જોઈ શકો છો, બરાબર? તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે લાડીના ઘરે. તમે જોઈ શકો છો, સામે છે, સામે આ બાજુ બેન્ડ છે ઘર લાડીવાળાનું, બરાબર? ને આ બાજુ છે ગાડી, બરાબર? તો ફાઇનલી આપણે આવી ગયા છે મંડપ નીચે, બરાબર? તે પહેલાં તમને વરરાજા બેહેલા એ પણ તમને બતાવવાની કોશિશ કરું છું, બરાબર? ને સામે છે વરરાજા, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમ, બરાબર? પાણી બાણી પીવાનું ચાલુ છે, બરાબર? આ બાજુ જાનૈયા બધા છે, હવે બેહવાની તૈયારી કરી રહ્યા છે, બરાબર? તો મિત્રો, અત્યારે આપણે બેઠા છે, બરાબર? અને હવે વરરાજાને પાણી પીવડાવવા માટે આવે છે. તો અમારા આદિવાસી સમાજમાં જે સાળી વરરાજાને પાણી પીવડાવવામાં આવે છે, તે આપણે કઈ રીતે જોવા જઈએ છે, બરાબર? કઈ રીતનું પાણી પીવડાવવામાં આવે છે તે બતાવું તમને. એ તું અહીંયા ભાઈ.
તો મિત્રો, આ બાજુ જાન બેઠી છે અને હવે જે વરરાજાના સગા સંબંધી હોય છે તે ટોપલી ખવડાવવા માટે આવે છે. તો ચવાણું અને સોડા શરબત એવું વેચવામાં આવે છે. તમે જો, ને આ બાજુ બધા ઊભા છે, બરાબર. ટોપલી ખાવાનું વિચારે પણ મેળ નહીં પડતો એવું લાગે છે. અહીં ટૂંકા સાપા કરે છે, બરાબર. હવે ઠંડુ પીવાનું કંઈક અમે બી વિચારી રહ્યા છે, પણ કપ આવે ત્યારે. ને હવે પરણવાનું પણ તૈયારી કરી રહ્યા છે. તો હવે ડાયરેક્ટ ઘરેણું વખાણવા જાય છે લાગે, બરાબર. હવે આપણે ત્યાં પણ જઈએ છીએ. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જે વરરાજા બાજુના જે રકમ માંગે છે ને લાડી બાજુના, એ રકમ ઘરેણું વખાણવા જાય, અમારે આદિવાસી સમાજમાં કહેવામાં આવે છે. તો આપણે જઈ રહ્યા છીએ, બરાબર, ઘરેણું વખાણવા માટે. તો વીડિયો સાથે બન્યા રહેજો. તો હવે આપણે જઈ રહ્યા છીએ ડાયરેક્ટ ઘરેણું વખાણવા માટે.
તો મિત્રો, હવે જઈ રહ્યા છે જાન પહેરાવવા માટે, બરાબર? રાજા જે લાડીભાઈ, લાડીનો ભાઈ છે તે જાન માટે લેવા પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો આ બાજુ. તો મિત્રો, ફાઇનલી પરણાવી દીધા છે. પરણાવવાનું બી ચાલુ છે, એક બાજુ જમવાનું તમે જોઈ શકો. અને હવે આપણે જમવા માટે આવી ગયા છે. આ બાજુ પહેરાવવાનું ચાલુ છે. તો હવે આપણે ડાયરેક્ટ જમવા માટે જઈએ છીએ, બરાબર? લાઈનમાં ઊભા થઈ ગઈ. તો મિત્રો, પહેરાવી દીધા છે ને હવે આપણે જઈ રહ્યા છે જમવા માટે, બરાબર? અને એને પણ બોલાવી રહ્યા. તો આ બધા ઝાપટવાનું તૈયારી કરી રહ્યા. હવારના ભભળાવતા હવે આ તો બરાબર લાગી રહી લાગે અમને. તો સામે બધા આડે હાથે ઝાપટવા માંડ્યા છે, બરાબર? તો હવે આપણે બધી ઝાપટવા જવા માંડી રહ્યા. આ રીતનું જમવાનું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ડાયરેક્ટ ઝાપટવા માટે આવી ગયા. આ બ્રો ઝાપટે છે.